ગુજરાતમાં વિધાનસભાની ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે દરેક રાજકીય પક્ષો દ્વારા લોકોને આકર્ષવા માટે અવનવા પ્રયાસો કરાઈ રહ્યા છે. ત્યારે સુરતમાં રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલની સંયુક્ત પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આદિવાસી સમાજ દ્વારા વિરોધ કરાતા તાપી પાર રિવર લિંક પ્રોજેક્ટને રદ કરવાની જાહેરાત કરી છે. આદિવાસી સમાજની લાગણીને માન આપીને આ પ્રોજેક્ટ પડતો મુકાયો હોવાની પણ મુખ્યમંત્રીએ જાહેરાત કરી છે.
મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને ગુજરાત ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલની આગેવાનીમાં સંયુક્ત પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરતના સર્કિટ હાઉસ ખાતે મળેલી પ્રેસ કોન્ફરન્સમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું હતું કે આ કેન્દ્ર સરકારની યોજના હતી. રાજ્ય સરકાર પાસે મંજૂરી માંગવાની હોય છે, પરંતુ રાજ્ય સરકારે મંજૂરી આપી નહોતી. તેમ છતાં આદિવાસી સમાજમાં ગેરસમજ ઊભી કરવાના પ્રયાસો કરવામાં આવ્યા હતા. જેથી કેન્દ્રીય ગૃહમંત્રી સાથેની બેઠકમાં આ પ્રોજેક્ટમાં રાજ્ય સરકારે મંજૂરી આપી નહોતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આદિવાસી માટે રાજ્ય સરકાર દ્વારા ચાલતી યોજનાઓને રેફરન્સ આપ્યો હતો. સાથે જ કહ્યું હતું કે અમે અનેક યોજનાઓ આદિવાસીઓ માટે ચલાવી રહ્યા છે. આ પ્રોજેક્ટ કેન્દ્ર સરકાર દ્વારા સર્વે કરીને તૈયાર કરાયો હતો, પરંતુ રાજ્ય સરકાર લોકોની સાથે હતી. લોકોમાં ગેરસમજ ઊભી થઈ હતી, જેથી મંજૂરી તો અપાઈ જ નહોતી, પરંતુ તેમ છતાં આદિવાસી સમાજની લાગણીઓને માન આપીને આ નિર્ણય કરવામાં આવ્યો છે, જેથી યોજનાને રદ કરવામાં આવે છે. પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટ મામલે આદિવાસીઓમાં રોષ જોવા મળી રહ્યો હતો. આ રોષને પામી સરકારના મંત્રીઓ સહિત આગેવાનોએ અઠ્યાવીસમી માર્ચે આદિવાસીઓ સાથે બેઠક કરવા માટે વલસાડ પહોંચ્યા હતા, જ્યાં તેમણે ડેમ હટાવો સમિતિના પ્રમુખ અને ઉપપ્રમુખ સાથે વાતચીત પણ કરી હતી. આ વાતચીત બાદ રાજ્ય સરકાર દ્વારા હાલ કોઈ પણ આદિવાસીઓને વિસ્થાપિત નહીં કરવાની સરકાર તરફથી મંત્રીઓને માહિતી આપી હતી તથા પ્રોજેક્ટ સ્થગિત કરવાની જાહેરાત પણ કરાઈ હતી.
કેન્દ્ર સરકારના આ વર્ષના બજેટમાં માન્ય નાણામંત્રી શ્રીમતી નિર્મલા સીતારામનજીએ અનેક યોજનાઓ જાહેર કરી હતી. તે પૈકી દમણગંગા પાર તાપી નર્મદા રિવર લિંક યોજના જાહેર કરવામાં આવી હતી. આ યોજના આદિવાસી ભાઈ બહેનોના હિતને ધ્યાનમાં રાખીને જાહેર કરવામાં આવી હતી. ઉપરોક્ત યોજના બાબતે આદિવાસી ભાઈ બહેનોમાં કેટલાક લોકોએ ગેરસમજ ફેલાવી આ યોજના આદિવાસી ભાઈ બહેનોના હિતમાં નથી એવો અપપ્રચાર કર્યો હતો, જેના કારણે આ યોજનાનો વિરોધ કરવામાં આવ્યો હતો. આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની સરકાર અને રાજ્યમાં મારી સરકાર આદિવાસીઓના હિત માટે અનેક યોજનાઓ અમલમાં મૂકે છે અને તેનો લાભ આદિવાસી ભાઈ બહેનોને મળતો આવ્યો છે અને મળતો પણ રહેવાનો છે. આ યોજના અંગે આદિવાસી ભાઈ બહેનોમાં ઊભી કરવામાં આવેલી ગેરસમજના કારણે યોજના પ્રત્યે નારાજગી છે.
કેન્દ્ર સરકાર દ્વારા કોઈ પણ યોજના અમલમાં મૂકવામાં આવે છે, જાહેર કરવામાં આવે છે, ત્યારબાદ સંબંધિત રાજ્ય સરકારની મંજૂરી બાદ જ આગળ વધતી હોય છે. સદરવ યોજના માટે ગુજરાત સરકાર દ્વારા કોઈ પણ પ્રકારની મંજૂરી આપવામાં આવી નથી અને ગુજરાત સરકારનો નિર્ણય છે કે સદરવ યોજના કોઈ પણ સંજોગોમાં આગળ વધારવામાં નહીં આવે. આ યોજના સંદર્ભે માન્ય કેન્દ્રીય ગૃહ તથા સહકારિતા મંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબ, નિર્મલા સીતારમણજી, ગજેન્દ્રસિંહજી શેખાવત તથા રાજ્યના આદિવાસી મંત્રીઓ, ધારાસભ્યો તથા સાંસદ સભ્યોની બેઠકમાં પણ આ યોજના રદ કરવા અંગે સહમતિ સધાઈ છે. આમ આદિવાસી ભાઈ બહેનોની લાગણીને માન આપીને આ યોજના રદ કરવાનો નિર્ણય કરવામાં આવે છે.
સાહેબ, શ્વેતપત્રની માંગ કરી રહ્યા છે. જ્યાં સુધી શ્વેતપત્ર નહીં મળશે ત્યાં સુધી આ વિરોધ ચાલુ રહેશે એવું કહી રહ્યા છે સર.
મને લાગે છે ત્યાં સુધી શ્વેતપત્ર કે ના પત્રની વાત જ હવે રહેતી નથી. જ્યાં એમનું જે સમાધાન છે, મગજનું સમાધાન છે, એ ક્લિયરલી અહીંયા કહી દેવામાં આવ્યું છે કે આ યોજના રદ કરવામાં આવે, એટલે હવે કોઈ પણ જાતનો પ્રશ્ન રહેતો નથી. મારે સ્પષ્ટપણે કહેવામાં આવ્યું છે આની અંદર અત્યારે.
આ આ યોજના અમલમાં.
ગુજરાત ભાજપના આદિવાસી નેતાઓ રિવર લિંક પ્રોજેક્ટ માટે ગૃહમંત્રી અમિત શાહ અને નાણામંત્રી નિર્મલા સીતારમણને રજૂઆત કરવા માટે દિલ્હી પહોંચ્યા હતા. સરકારના મંત્રીઓ અને ધારાસભ્યો પ્રતિનિધિમંડળ દિલ્હી જઈ આ મુદ્દે આદિવાસી સમાજની લાગણી કેન્દ્ર સરકાર સમક્ષ મુકાઈ હતી. ત્યારબાદ કેન્દ્ર સરકારે આ પ્રોજેક્ટને સ્થગિત કરી દીધો છે. કોંગ્રેસના આગેવાની ઉપસ્થિત રહ્યા હતા ત્યારે પ્રોજેક્ટ રદ કરવા મામલે તેઓ આકરા પાણીએ જણાયા હતા. આ શ્વેતપત્રની માંગ કરવા છતાં પણ કોઈ ઉકેલ ન આવતા આ મામલે પીએમ મોદીને એક હજાર એકસો અગિયાર પોસ્ટકાર્ડ લખવામાં પણ આવ્યા હતા. અઝહર કુર્સી સાથે હર્ષદ સેઠા.